આ એક એવો વીડિયો સામે આવ્યો છે જે ધ્યાનથી જોજો. પોતાના ઘરના વરંડામાં એક માણસ આરામથી બહાર નીકળતો હોય છે, ટહેલતો હોય છે અને અચાનક રૂમની પાછળ તેને સિંહનો દર્શન થઈ જાય છે અને તે એકદમ ડરીને બૂમાબૂમ કરીને હાકોટા પડકારા કરતો પાછો ભાગે છે. ફરીથી જોજો, પોતાના ઘરના વરંડામાં ટહેલતો ટહેલતો માણસ જ્યારે પોતાના ઘરની બહાર નીકળે છે વરંડાની, ત્યારે અચાનક જ તેને સામેથી સિંહનો ભેટો થઈ જાય છે અને તેના હોશકોશ ઉડી જાય છે અને તે હાંફળો ફાફડો થઈને ડરના માર્યા ઘરની અંદર પાછો વયો જાય છે. પેલી બાજુ સિંહ પણ એવી જ રીતે માણસને જોઈને ગભરાઈ જાય છે અને તે પણ પોતે પાછળ ભાગે છે અને પછીથી તેને લાગે છે કે માણસ નથી ત્યાં હાજર, ત્યારે તે દૂરથી ફરીથી પોતાના રસ્તે ચૂપચાપ ચાલ્યો જાય છે. તો આ છે વીડિયો. એમાં આપણે જોઈએ છે કે માણસ પોતાના ઘરમાં આરામથી ફરી રહ્યો છે, ટહેલતો ટહેલતો બહાર નીકળવા જઈ રહ્યો છે ગામમાં ખેતરની બહાર, ત્યાં તે એક ઓરડીની પાછળથી સિંહ લટાર મારતો મારતો એ તરફથી પસાર થઈ રહ્યો છે અને બંને એકબીજાને જોઈને ગભરાઈ જાય છે. આ બાજુ આ વ્યક્તિ પોતાના ઘરની અંદર ફરાર થાય છે અને સિંહ પણ માણસને જોઈને ચોંકી જાય છે અને તે પણ પાછળ પગલાં ભરીને ભાગે છે. પરંતુ પછીથી જ્યારે તેને ભાન થાય છે કે માણસ તેને જોઈને ચાલ્યો ગયો છે, એટલે તે પણ નિશ્ચિંત થઈને ઝડપી પગલે બીજી તરફથી થઈ અને પોતાના રસ્તે આગળનો માર્ગ કરી દે છે. તો આ છે પ્રાણી જગતની હકીકત કે પ્રાણીઓ પણ માણસ ઉપર કોઈ પણ ખલેલ કે તકલીફ આપ્યા વગર હુમલો નથી કરતા. તેમને જ્યારે પરેશાન કરવામાં આવે કે તેમના જીવનમાં ખલેલ પાડવામાં આવે તો જ તેઓ હુમલો કરતા હોય છે, નુકસાન પહોંચાડતા હોય છે. અન્યથા તેઓ તો ચૂપચાપ પોતાના રસ્તે જતા હોય છે અને પોતાનું કાર્ય કરતા હોય છે. આ વીડિયો જોઈને તમને શું લાગણી થઈ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા, ત્યાંથી આવી જ અવનવી ઘટનાઓ, વાતો, વાર્તાઓની માહિતી તમને મળતી રહેશે. આપનો દિન રાત શુભ રહે. આભાર, ધન્યવાદ, નમસ્કાર.